31 ડિસેમ્બર 2024 કલાકની સૂઈએ નવા વર્ષની કરી આરંભની ઘોષણા. 31મી ડિસેમ્બર રાત્રિએ સમગ્ર દેશભરમાં 2024ને વિદાય આપીને 2025નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમ જ ઘડિયાળે રાત્રિના 12 વાગ્યા તેટલામાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો. જગ્યા જગ્યા પર ડીજે નાઇટ્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આકાશે બાજીગરોની ઉજવણી સાથે લોકો ખુશી મનાવતા નજરે પડ્યા. દમણમાં નવા વર્ષની ઉજવણીની ભવ્યતા જોવા જેવી હતી. દમણના દેવકા બીચ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. લોકો એકમેકને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા અને 2025 માટે નવી આશાઓ સાથે ઉજવણી કરી રહ્યા હતા. હોટેલ્સ અને રેસ્ટોરન્ટ્સમાં ખાસ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પરિવારો અને મિત્રોએ સ્વાદિષ્ટ ભોજન અને સંગીતનો આનંદ માણ્યો. સોશિયલ મીડિયા પર પણ હેપી ન્યૂ યર 2025 ટ્રેન્ડ કરી રહ્યું હતું, જ્યાં લોકોને તેમની ખુશીના ક્ષણો શેર કરતા જોવા મળ્યા. પ્રશાસન તરફથી સુરક્ષાના કડક ઇંતજામ કરવામાં આવ્યા હતા. પોલીસ અને ટ્રાફિક વિભાગને ભીડને નિયંત્રિત કરવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખાસ વ્યવસ્થા કરી હતી. 2025નું સ્વાગત નવી ઉર્જા, નવી આશાઓ અને નવા સંકલ્પો સાથે કરવામાં આવ્યું. લોકોએ આ વિશેષ ક્ષણને તેમના પરિવાર અને મિત્રો સાથે યાદગાર બનાવ્યું. જગ્યા જગ્યા પર ડીજે નાઇટ્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આકાશે આતશબાજીની ઉજવણી સાથે લોકો ખુશી મનાવતા નજરે પડ્યા. દર વર્ષે દમણમાં 31st ઉજવણી કરવા અર્થે મોટી સંખ્યામાં પર્યટકો ઠેક ઠેકાણેથી આવતા હોય છે અને પોતાની આર્થિક શક્તિ પ્રમાણે નવા વર્ષની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરતા હોય છે. પરંતુ આ વર્ષે પર્યટકોએ ફક્ત રાત્રે જ ઉજવણી ન કરી, પરંતુ નવા વર્ષના પ્રથમ દિવસને પણ મન ભરીને માણવાનું નક્કી કર્યું હોય એમ બુધવારના દિવસે પણ સવારથી જ હજારોની સંખ્યામાં વિવિધ વિસ્તારોમાંથી પર્યટકો પ્રદેશના દરિયા કિનારે ઉમટી આવ્યા હતા. નાની દમણના નમોપથ, છપલી શેરી, મરવડ, દેવકા દરિયા કિનારાની સાથે મોટી દમણ લાઇટ હાઉસથી રામસેતુ રસ્તાથી જમ્પોર સુધી જ્યાં જુઓ ત્યાં લોકોનું કીડિયારું જોવા મળ્યું હતું.
મોટી સંખ્યામાં પર્યટકો આજના દિવસે ઉમટી પડતા ખાણીપીણીનો સામાન વેચતા ફેરિયાઓ અને નાનો મોટો ધંધો ચલાવતા દુકાનદારો અને વેપારી ભાઈઓની નવા વર્ષના પ્રથમ દિવસે જ સારી એવી આવક થઈ જવા પામી હતી. અચાનક મોટી સંખ્યામાં ઉમટી પડેલા પર્યટકોને કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ વણસી જવા પામી હતી, જેને દુરસ્ત કરવા દમણ ટ્રાફિક પોલીસ વિભાગના જવાનો કામે લાગ્યા હતા. આ તરફ બસ, રિક્ષા, ટેક્સી સહિતના ટ્રાન્સપોર્ટેશનના વાહનો પણ પર્યટકોથી ઉભરાઈ જતા દમણ તથા આસપાસના વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય પરિવારના લોકોએ છેક દમણના ડાભેલથી નાની દમણ સીફેસ જેટી સુધી ચાલતા નજરે પડ્યા હતા. ત્યારે નવા વર્ષના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો પ્રદેશની સહેલગાહે ઉમટી પડતા આખું વર્ષ પર્યટન ક્ષેત્રની સાથે અન્ય એકમો માટે પણ સારું નીવડશે તેવી આશા લોકો સેવી રહ્યા છે. ઝંડા ચોક પુલના બાંધકામમાં બેદરકારીનો ભોગ, એક વ્યક્તિ ખાડામાં ખાબક્યો. વાપી ઝંડા ચોક ખાતે પુલના બાંધકામ માટે ખોદવામાં આવેલા ખાડામાં એક વ્યક્તિ ખાબકતા હાહાકાર મચી ગયો હતો. ઘટના સ્થળે હાજર સ્થાનિક લોકોએ તરત જ પોતાની સતર્કતા દર્શાવી અને પોલીસને જાણ કરી. પોલીસની સહાયથી ઈજાગ્રસ્ત વ્યક્તિને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ ખાડાને યોગ્ય રીતે કવર કરવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. પુલના બાંધકામમાં ધીરી ગતિ અને બેદરકારીના કારણે સ્થાનિક લોકોએ આકરો વિરોધ નોંધાવ્યો છે. લોકોનું કહેવું છે કે બાંધકામના સ્થળે જરૂરી સાવચેતી અને ચેતવણીના સિગ્નલ્સ મૂકવામાં આવ્યા હોત તો આવી ઘટના ટાળી શકાઈ હોત. પોલીસ અને બાંધકામ કંપની દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યો છે અને તેની હાલત હાલ સ્થિર છે. સ્થાનિક લોકોમાં આ ઘટના અંગે રોષ વ્યાપ્યો છે અને તેમણે બાંધકામની પ્રક્રિયામાં ઝડપ લાવવા અને યોગ્ય સુરક્ષા વ્યવસ્થા જલ્દીથી સ્થાપિત કરવા માંગ કરી છે.
આનો કોઈ સંબંધી રહેશે, કોઈ ખબર છે?
અહીંયા કઈ ખીચા બીચામાં કઈ નહીં છે.
हाँ, पी के पूरे फुल नशे में था, वापस इधर से गिरा और वो लोखंड की चीज़ में जाके लगा और पीठ रीढ़ की हड्डी यहाँ तक लोगों का कहने का है कि मतलब टूट गया है यहाँ ऐसा। फिर उसको अपने यहाँ के गुजरात पुलिस स्टेशन से कुछ लोगों ने, साहब लोगों ने मिलके उसको बाहर निकाला। अभी बाहर रखा है, उसका कोई पहचान नहीं है। अगर कोई पहचान वाला होता है तो उनके बारे में उन्हें खबर कर दे। यहाँ के पुलिस स्टेशन में रखा गया है, उसको हॉस्पिटल लेके जाए।
દાદરા મેઇન રોડ પર પંચરની દુકાન પર ટેમ્પો પલટી થતાં મોટી દુર્ઘટના ટળી હતી. દાદરા મેઇન રોડ SR petrol પંપની સામે જલારામ કાંટા પાસે એક પંચરની દુકાન આવેલ છે, જ્યાં એક Eicher tempo number DN 09 S 9236 puncture બનાવવા ગયો હતો. ટેમ્પાના પાછલા ટાયર પર જેક લગાવી કારીગર કામ કરી રહ્યો હતો, સાથે જ અન્ય મિકેનિક બીજી સાઈડ બીજા ટાયરમાં કંઈ કામ કરી રહ્યો હતો, ત્યારે ડ્રાઈવરે હેન્ડબ્રેક છોડવાનું કહ્યું હતું. એ દરમિયાન ટેમ્પો જેક પરથી ઉતરી ગયો હતો અને પંચરની દુકાનના છાપરા પર પલટી મારી દીધી હતી. જોકે આ ઘટનામાં તાત્કાલિકપણે કામ કરી રહેલા કામદારો ત્યાંથી ભાગી છૂટ્યા હતા, જેના કારણે આ ઘટનામાં કોઈને ઈજા થઈ ન હતી. ઘટના જ્યારે થઈ હતી ત્યારે બાજુ પર ઊભેલી એક બાઇક પણ ટેમ્પાની નીચે દબાઈ ગઈ હતી અને આ ઘટના પંચરની દુકાનના બહાર મૂકવામાં આવેલા ટાયર પર ટેમ્પો અટકી જતાં પંચર બનાવવાનું કામ કરતા કામદારોને ત્યાંથી નીકળવામાં સફળતા મળી હતી. હવે સૌથી મોટો સવાલ એ ઉઠી રહ્યો છે કે જો ટેમ્પો પલટ્યો હતો, એ ટેમ્પામાં ઓવરલોડ માલ ભરવામાં આવ્યો હતો, અગર કોઈ મોટી દુર્ઘટના થાત તો આનો જિમ્મેદાર કોણ? 2 દિવસ પહેલાં જ સેલવાસમાં કન્ટેનર ચાલુ રસ્તા પર પડતા કારમાં બેસેલા વ્યક્તિનો જીવ ગુમાવ્યો હતો. તેવી જ ઘટના આજે દાદરામાં થતાં ટળી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનીય પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સાથે જ ટેમ્પોના ચાલકના માલિકે ક્રેન બોલાવીને ટેમ્પાને સીધો કર્યો હતો. શું આ મામલે પોલીસ ફરિયાદ નોંધશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
એમાં કંઈ થયું નહીં મળે. પંચર બનાવતા હતા ને ગાડી એ સટકી ગયું છે જે ને તેમાં પડી ગઈ, તેમાં કોઈને કોઈ લાગ્યું નહીં મળે. રીઝન તો હજી કોઈ બતાવ્યું નહીં મળે, હમણાં જસ્ટની જ વાત છે. ને પંચર બનાવતા કદાચ જે કલી ગયો અને પડી ગયો તેવી સંભાવના ખરી.
વલસાડના કુંડી બ્રિજ ઉપર સુરત તરફ જતી કાર ડિવાઈડર કૂદી ટેમ્પો સાથે ધડાકાભેર અથડાતા 5 ઘાયલ. દમણમાં ન્યૂ યરની welcome પાર્ટીમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે, જેમાં અંકલેશ્વરના 5 યુવાનો તેમની car number GJ 21 AA 6704 લઈને આવ્યા હતા. રાત્રે welcome new year પાર્ટીમાં મજા કર્યા બાદ રાત્રે દમણમાં રોકાણ કર્યું હતું. બીજા દિવસે સવારે તેમની કાર લઈને યુવાનો અંકલેશ્વર તરફ જવા માટે રવાના થયા હતા. તે સમય દરમિયાન વલસાડ હાઈવેના કુંડી બ્રિજ ઉપર કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કુદાવી મુંબઈ તરફ જતા ટેમ્પો સાથે ધડાકાભેર અથડાવી અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માત થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ ઇજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતને લઈને મુંબઈ તરફ જતો વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો.
સ્થાનિક લોકો અને રાહદારીઓએ તાત્કાલિક ઘટનાની જાણ 108ની ટીમ અને ડુંગરી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. ડુંગરી પોલીસની ટીમ અને 108ની ટીમને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ અકસ્માતમાં કારમાં સવાર અંકલેશ્વરના 5 યુવકો ઇજાગ્રસ્ત થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. અકસ્માતની ઘટનામાં મુંબઈ તરફ જતા ટ્રેક ઉપર ટ્રાફિકને નડતરરૂપ ભાગ ડુંગરી પોલીસની ટીમે દૂર કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ કર્યો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલી અંતર્ગત આવેલ વિસ્તારો હેઠળ 0થી 10 વર્ષની દરેક બાળકીઓ માટે સુકન્યા સમૃદ્ધિ ખાતા ખુલતા સંપૂર્ણ સુકન્યા સંઘ પ્રદેશ જાહેર કરવાના સંદર્ભમાં બુધવારના રોજ માહ્યાંશી સમાજવાડી ખાતે વલસાડ ટપાલ વિભાગ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન 31મી ડિસેમ્બર 2024 સુધીમાં દમણ અને દાદરાનગર હવેલી સંઘ પ્રદેશોમાં આવતા વિસ્તારોની દરેક 0થી 10 વર્ષની પાત્રતા ધરાવતી દરેક બાળકીઓના ખાતા ખોલવામાં આવ્યા હતા. ત્યારે બુધવારના રોજ આયોજિત આ કાર્યક્રમમાં દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ, દમણ નગર પરિષદના અધ્યક્ષ અસ્પી દમણિયા, જિલ્લા પંચાયત દમણ સદસ્ય વાર્ષિકાબેન પટેલ, સરપંચ પટલારાના હંસિકાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાંસદ ઉમેશ પટેલે તેમજ ઉપસ્થિતોએ સુકન્યા સમૃદ્ધિ યોજના તથા પોસ્ટલ વિભાગ હેઠળ આવતી અનેકવિધ યોજનાઓનો લાભ લેવા માટે સૌને પ્રોત્સાહિત કર્યા હતા. અત્યાર સુધી ખુલેલા કુલ 77,662 ખાતાઓ પૈકી કુલ 15,505 ખાતાઓ સુકન્યા સમૃદ્ધિ હેઠળ ખોલવામાં આવ્યા છે, જે અંગે સાંસદ દ્વારા પ્રસન્નતા વ્યક્ત કરવામાં આવી હતી. તેમજ ભવિષ્યમાં કોઈ જરૂરિયાતમંદ બાળકીઓને રાશિ જમા કરાવવામાં મદદની જરૂર હોય તો તેમણે પૂરેપૂરી મદદ કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન તાજેતરમાં ખોલાયેલ ખાતાઓની પાસબુકનું વિતરણ મુખ્ય મહેમાનો દ્વારા બાળકીઓને વાલીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
વિશે જાણ થઈ ત્યારે મને આ યોજનાની જાણકારી જાણીને ખૂબ આનંદ થયો.
દીકરી એટલે શું? એક પિતાનું સપનું. એ સપનું સાકાર કરવા માટે મોદીજીના ખૂબ ખૂબ આભાર. બેટી બચાવો બેટી પઢાઓની યોજના લાવી મારા જેવી દીકરીઓને એક નવું જીવન આપ્યું. સુકન્યા યોજનાથી મારું શિક્ષણ ભવિષ્ય સારું અને ઉજ્જવળ બને એની ચિંતા મોદીજીએ કરી, એના માટે મોદીજીને thank you અને પોસ્ટ ઓફિસવાળાને પણ thank you. Bharat માતા કી જય, વંદે માતરમ.